હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કંટોલાનું શાક. તો જે ચોમાસાની ઋતુમાં આપણને એક મહિનો સુધી કંટોલા મળતા હોય છે, તો ચોમાસાની ઋતુમાં આપણે એકવાર કંટોલાનું શાક બનાવીને ખાવું જ જોઈએ. તો આ રીતે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો કંટોલાનું શાક બનાવવાની, તો તમને પણ ખૂબ મજા આવશે ખાવાની. તો અહીંયા મેં 250 ગ્રામ કંટોલા લીધા છે. તો આ રીતના તમારે જ્યારે કંટોલા લ્યો ત્યારે આ રીતના તમારે પસંદ કરવાના, જેથી તેમાં સરસ કૂણા બીનો ભાગ હોય છે. જો તમે મોટી સાઈઝના કંટોલા પસંદ કરો તો તેમાં કડક બિયા થઈ ગયા હોય છે, તો તે શાક ખાવાની આપણને મજા ન આવતી હોય છે. તો આ રીતે આપણે કંટોલાની ઉપર જે કાંટા હોય છે તેને આ રીતે આપણે કાઢી નાખવાના છે. તો આ રીતે બે ભાગ કરી કંટોલાના અને આપણે આ રીતે લાંબી સ્લાઇસમાં તેને કટ કરવાના છે. તે એકદમ તેની થિકનેસ જે હોય છે તે એકદમ પતલી રાખવાની, જેથી તે કૂક થતાં તેને વાર ના લાગે. તો આ રીતે હું બીજું તમને એક કંટોલું પણ આ રીતે કટ કરી અને બતાવીશ. તો આ રીતે આપણે બધા જ કંટોલા આ રીતે કટ કરી લેવાના છે. તો મેં અહીંયા બધા જ કંટોલા આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે. તો આ રીતની તેની થિકનેસ રાખી છે. તો હવે 2થી 3 ચમચી આપણે તેમાં તેલ એડ કરી દઈશું. તો થોડું એવું તેલ ગરમ થાય ત્યાર આપણે અડધી ચમચી રાઈ અને થોડું એવું જીરું એડ કરી દેવાનું છે. ત્યાર પછી રાઈ આપણી તતડવા માંડી છે, તો હવે આપણે થોડી એવી હિંગ નાખી દેવાની છે. ત્યાર પછી જે કંટોલા આપણે કટ કરીને રાખ્યા છે તે એડ કરી દેવાના છે. તો હવે આપણે તેને તેલમાં મિક્સ કરી લેવાના છે. આ રીતે મિક્સ કરતું જવાનું છે. તો 1થી 1.5 મિનિટ જેવું આપણે તેને આ રીતે મિક્સ કરી લઈશું.
તેલમાં સરસ કૂક થઈ જાય ત્યાર પછી આપણે હવે તેમાં મસાલા કરી લઈશું. તો અહીંયા મેં અડધી ટીસ્પૂન હળદર લીધી છે, 1 ટીસ્પૂન ધાણા જીરું લીધું છે, સ્વાદ અનુસાર મીઠું. ત્યાર પછી મેં અડધી ચમચી અહીંયા ચેકેલો જીરું લીધું છે. તો હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો ઉપરથી આપણે થોડો એવો ગોળ નાખી દઈશું, જેથી કંટોલામાં કડવાશનો ભાગ થોડો એવો હોય છે, તેને બેલેન્સ કરવા માટે આપણે થોડો ગોળ નાખી દેવાનો છે. ઉપરથી આપણે આ રીતે બંધ કરી અને થોડું એવું પાણી એડ ઉપર કરી દઈશું, જેથી આપણા મસાલા છે તે બળે નહીં. તો હવે આપણે તેને 3થી 4 મિનિટ કૂક થવા દેવાનું છે. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ લઈશું. તો આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. તો સરસ એવા આપણા કંટોલા કૂક થઈ ગયા છે. તો ઉપરથી હવે આપણે લસણવાળી લાલ મરચું એડ કરી દેવાનું છે. તો આ રીતે થોડું એવું મિક્સ કરી ફરીથી આપણે 1 મિનિટ જેવું થવા દેવાનું છે. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે. તો ફરીથી આપણે તેને મિક્સ કરી લઈશું. તો આપણું કંટોલાનું શાક સરસ એવું કૂક થઈ અને રેડી થઈ ગયું છે. જો આજની તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. અને મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા નોટિફિકેશન તમને પહેલાં જોવા મળે. તો એક પ્લેટમાં આપણે આ રીતે સર્વ કરી લઈશું. જોતાં જ ખાવાનું મન થાય તેવું કંટોલાનું શાક બની અને રેડી થઈ ગયું છે. તો આ રીતે એકવાર જરૂરથી તમે પણ ટ્રાય કરજો.
તો બાય ફ્રેન્ડ્સ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે.